જય માતાજી. ભગત બાપુ કવિ કાગ એ હોનબાઈ માને એમ કહે છે કે હે માં, અમારા જે દિવસો હતા કે એક એક ઘરે હાથ હાથ જગદંબા હું એક ફળિયાની માલ પર રમતી હતી, એ બધા દિવસો અમારા ક્યાં ગયા? અને માં હોનલ અમી દ્રષ્ટિથી જઈ રહ્યા હો. અને ભગત બાપુ લખે છે કે જીણ પેટ ધારી દિવ્ય કાયા જોગ માયા જન્મતી. અમારા ઘરે ઘરે ઝૂંપડે ઝૂંપડે જોગમાયા હતી માં, આજે એ દિવસ ક્યાં ગયા? જીણ પેટ ધારી દિવ્ય કાયા જોગ માયા જન્મતી, દપતી શકલ પરિતાપ તે પગ જગત સૌ નમતી હતી. ચારણનું જ્યાં નામ પડે ત્યાં દુનિયા આખી માથા ઝુકાવતી હતી. ચારણની ના તો જગદંબા જન્મે છે, ચારણ તો દેવી પુત્ર કહેવાય. એમ કરીને હે માં, અમારા શરણોની માલપા જે દુનિયા માથા ઝુકાવતી હતી, આજે એ દિવસો ક્યાં ગયા? જીણ પેટ ધારી દિવ્ય કાયા જોગ માયા જન્મતી, દપતી શકલ પરિતાપ તે પગ જગત સૌ નમતી હતી. ખમકાર કરતી ખોડલી માં ખોડિયાર હાથ હાથ બેનું સાથે હાથ હાથ બેનું હારે રમતી હતી, મેરખિયાની હારે પોતાના ભાઈ હારે. હે માં, એક મામડિયાના ઘરે હાથ હાથ જે ફળિયાની માલપા રમતી હતી એ માં અમારા દિવસો ક્યાં ગયા? ખમકાર કરતી ખોડલી, જે આજે અનેકની કુળદેવી તરીકે છે માં ખોડલ, અને અનેકના કામ કર્યા છે. હારો ધાર જોઈ, હારો ગુનો જોયો, હારો દેવળ ડુંગરો જોયો, ન્યા ન્યા આ ખોડિયારે બહેણા કર્યા છે. અને ગામો ગામ આજે નેહડે નેહડે અને અનેક જ્ઞાતિની કુળદેવી તરીકે પૂજાય છે માં એ ખોડિયાર ભગવતી હાથ બેનું હારે હતી. તો માં અમારા એ દિવસો ક્યાં ગયા? ખમકાર કરતી ખોડલીના પથ્થર ગુણ ગાતા રહ્યા, અણમોલ હા હા અમતણામાં દિવસ ક્યાં જાતા રહ્યા, માં દિવસ ક્યાં જાતા રહ્યા. ઉજળાય વાલી સધો બાપલ બૂટ બલ્લળ બેચરા, જેમાં બહુચરાજી કુકડિયા ભોજન કિયા તળિયા તાવા માય તો મહેસાણા ઘટ માય તે બોલાવ્યા બેચરા. ઘોડીનો ઘોડો કિયો મેરી કિયો મરદ, એ ચારે વર્ણ ચુવાળમાં તું બહુચર રાખત બિરાજ. એ માં બહુચર ક્યાં જેવી જગદંબા હું ક્યાં ગઈ? આજે કેમ એ અમારા ચારણોના નેહડાની માલપા ઓછી દેખાય છે? માં જે માં બુટ ભવાની કે વિજ્ઞાન જેની પાછળ ગમે એટલું સંશોધન કરે પણ મેળ ન પડે, કારણ કે જે રેલવેને ઊભી રાખી દે, જે રેલવેને રોકી શકે, એ અમાપ શક્તિ વાળી અમારી શક્તિ બધી ક્યાં ગઈ? માં હોનલ કે તો ખરી. ઉજળાય વાલી સધો બાપલ બૂટ બલ્લલ બેચરા, ચોરાડ કુળમાં દેવ સાપલ કાન ખાવજ કર ધરા. આ ચાંપાઈમાં જાત્રાએ જાતા હોય, એક બળદ ડૂકી જાય ગાડાનો, અને ગામ ધણીને કહે કે એક બળદની વ્યવસ્થા કરો ને એ કહે કે તમે તો ચારણની દીકરીઓ છો, ચારણની દીકરીઓ તો માતાજી કહેવાય, અને માતાજી તો કાન હાવજના કાન પકડીને ન ગાડે જોડી દે. અને એક મેણું મારતા હાવજને કાન જાલી અને જે આ ચાંપબાઈમાં ગાડે જોડી દે, એવી અમારી શક્તિઓ આજે ક્યાં સંતાઈ રહી? ઉજળાય વાલી સધુ બાપલ બૂટ બલ્લલ બેચરા, ચોરાડ કુળમાં દેવ સાપલ કાન હાવજ કર ધરા. હાવજને કાન ઝાલીને જે ગાડે જોડી દે એ કેવી ભગવતી ચારણની દીકરી, એ ચારણની માતાજી કેવી હશે, એ કઈ શક્તિ હશે, ચારણના નેહડાની માલપા કેવડી પવિત્રતા હશે, કેવડી મોટી તાકાત હશે ભગવતીની, કેવડી મોટી મહેરબાની હશે. ઉજળાય વાલી સધુ બાપલ બૂટ બલ્લલ બેચરા, ચોરાડ કુળમાં દેવ સાપલ કાન ખાવજ કર ધરા. સુણી સાદ આવડ માતના અન રવિરાજ પણ થંભી ગયા. આ એક આવડ છે, એ એક આણ દઈ દે, પોતાના ભેળિયાના છેડાની એક ગાંઠ વાળી દે અને કહે કે હે હુરજ બાપ વીર, જોજે હો, હવા પોર મોડો ઉગજે. વિજ્ઞાનની તાકાત નથી કે આ પ્રસંગ શક્તિ સિવાય કોઈ કરી શકે એવી તાકાત નથી, કારણ કે સૂરજને ન તો 5 મિનિટ મોડો ઉગાડી શકાય, ન 5 મિનિટ વહેલો આથમી શકાય. પણ અમારી આ આવડ અને એક હનુમાનજી મહારાજ બેની તાકાત છે કે સૂર્યનો ગમનની માલમાં ફેરફાર કરી શકે. આ આવડ એમ કહે છે કે હે વીર હુરજ નારાયણ, જ્યાં સુધી હે આ ભેળિયાની ગાંઠને ન છોડું ને ત્યાં સુધી જોજે હો હુરજ નારાયણ, હવાપુર મોડો ઉગજે હો. અને આવડ તોળી આણ લાજાળો લોપે નહીં. અને ભગવાન હુરજ નારાયણ જેનું માન રાખી દે એ આવડની કઈ શક્તિ? આવડ તોળી આણ લાજાળો લોપે નહીં, ભરેન ડગલું ભાણ કર્ણમી કાશપ રાઉત, ભરેન ડગલું ભાણ કરમી કાશપ રાઉત. જ્યાં સુધી હુરજની આવડની રજા ન મળે ત્યાં સુધી હુરજ નારાયણ પણ પોતાના અશ્વને થંભાવી દે. આ શક્તિઓ. એ ઉજળાઈ વાલી સધુ બાપલ બૂટ બલન બેચરા, ચોરાડ કુળમાં દેવ સાપલ કાન હાવજ કર ધરા. સુણી સાદ આવડ માતના રવિરાજ પણ થંભી ગયા. અણમોલ હા હા અમતણામાં દિવસ ક્યાં જાતા રહ્યા, માં દિવસ ક્યાં જાતા રહ્યા. જય માતાજી. આ જ કવિતા હજી આગળ સાંભળવા માટે મારો બીજો ભાગ જોજો. કાગ બાપુએ શું કવિતા લખી છે, એક એક કડીએ અને એક એક શબ્દની માલપા આયુના માતાજીના પરચા મૂક્યા છે, જે અગણિત છે, એનો કોઈ પાર ન પામી શકે એવા પરચાઓ છે. તો બીજા ભાગમાં પાછા વધારે કાગબાપુની કવિતા આગળ વધારીશ. જય માતાજી પવુભાના.